તમારા ઘરમાં કોઈ કંપની પોલીસ સાથે આવીને બળજબરીપૂર્વક વીજળીના થાંભલા નાખી દેશે તો તમે શું કરશો? બાવળા તાલુકાના આદરોડા ગામમાં જે ટોરેન્ટ કંપની હાઈકોર્ટથી ઉપરવટ થઈને પોલીસના રક્ષણ સાથે ખેતરોમાં ઘૂસી જાય છે અને હાઈ ટેન્શન વીજ લાઇનના થાંભલા નાખવાનું શરૂ કરે છે, ત્યારે સવાલ થાય છે કે શું આ રાજ્ય અને ખેડૂતોની જમીન ખાનગી કંપનીઓના બાપની જાગીર છે? વિગતે વાત કરીએ, શું છે સમગ્ર ઘટના. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતમાં વિકાસના નામે આપણે જમીનો ખાનગી કંપનીઓને આપીને રસ્તે રજડતું થઈ જવાનું, કારણ કે સરકાર તે ખાનગી કંપનીઓ સામે બેબાકડી બની જાય છે. સાથે જ હાઈકોર્ટનો પણ ડર આ ખાનગી કંપનીઓને નથી રહ્યો. તેમના માટે આ દેશ, આ રાજ્ય તેમની માલિકીનું છે. બાવળા તાલુકાના આદરોડા ગામે ટોરેન્ટ કંપનીએ પોલીસ સાથે મળીને બળજબરીપૂર્વક ખેડૂતોની જમીનમાં ઘૂસીને હાઈટેન્શન વીજપોલ નાખવાની કામગીરી હાથ ધરી છે, જે મુદ્દે ખેડૂતો હાઈકોર્ટની શરણે ન્યાય ઝંખવા ગયા હતા અને હજુ તેની સુનાવણી ચાલુ છે. તે તે દરમિયાન ટોરેન્ટ કંપનીના વકીલ ગેરહાજર રહ્યા અને મામલો લંબાવ્યો. સાથે જ પોલીસના રક્ષણ સાથે ગેરકાયદેસર રીતે ખેડૂતોની જમીનમાં ઘૂસીને કામ શરૂ કર્યું છે. જો કોઈ પણ મામલો અદાલત સુધી પહોંચ્યો હોય તો તેના ચુકાદાની રાહ જોવાની હોય, પરંતુ આ કાયદો ગુજરાતમાં સામાન્ય નાગરિકોને લાગુ પડે, મોટા માલિકોને નહીં, કારણ કે સરકાર તેમના ઇશારા પર નાચતી હોય છે. આ લાઈન નળ સરોવર નજીક છે, એટલે કે દુનિયાભરના પક્ષીઓ અહીંયા આવે છે, જે પક્ષીઓને બતાવવા આપણા નેતાઓ ગદગદ થઈને જાય છે, વાહવાહી કરે છે, તે પક્ષીઓનો રૂટ છે. જો આ લાઈન નાખવામાં આવે તો મોટા પ્રમાણમાં તે પક્ષીઓને હાનિ પહોંચશે અને તે પક્ષીઓ મરી જશે અથવા તો આવવાનું બંધ કરી દેશે, ત્યારે ક્યાંથી આપણે હરખાઈશું? આ ખેડૂતો સરકાર પાસે ન્યાય માંગી રહ્યા છે. સાંભળો તેઓએ શું કહ્યું.
થોડાક નજીક આવે એટલે
સાહેબ, નમ્ર વિનંતી હર્ષ સંઘવી સાહેબ, અમારે તમે આ જે અમારા ખેડૂતો ઉપર પોલીસવાળા આવી અને પોલીસ પ્રોટેક્શન સાથે આ જે એક તો ખેડૂતને અત્યારે ખેતીના માટે એનો માર તો છે, અત્યારે બીજો અત્યારે તમારો નવો માર અમારા કે પોલીસ પ્રોટેક્શન સાથે જે હાઈકોર્ટની અંદર અમારો કેસ ચાલી રહ્યો છે તે છતાં એ લોકો આવી અને પોલીસ પ્રોટેક્શન સાથે અત્યારે એ અમારા ખેતરના અંદર કામ કરવા ઉતરી જાય છે. તો પછી હવે હર્ષ સંઘવી સાહેબને એવું કહેવાનું કે ભાઈ, આ પબ્લિક માટે તમે આ આ પોલીસનો ઉપયોગ કરો છો કે આ કંપની માટે, બરોબર? તો એના માટે અમારી રજૂઆત છે કે તમે અત્યારે બિલકુલ આ જે અમારો હાઈકોર્ટનો જ્યાં સુધી નિર્ણય ના આવે ત્યાં સુધી આને પોલીસ પ્રોટેક્શન રદ કરવાની અમારી નમ્ર વિનંતી છે, બરોબર?
Torrent power.
ટોરેન્ટ પાવરને તમે કંપનીને કહો કે ભાઈ, અત્યાર સુધીમાં જે કંઈ એ લોકો એ ત્યાંથી કલેક્ટરના આદેશ સાથે એ લોકો અહીં આવે છે, પણ અમે હાઈકોર્ટની અંદર ગયેલા છીએ તો હાઈકોર્ટનો જે કંઈ નિર્ણય આવે એ એ અમને માન્ય છે, બરોબર. પણ હાઈકોર્ટના આદેશ સિવાય જે આ લોકો કામ કરવા આવી ગયા છે અને પોલીસ પ્રોટેક્શન સાથે અમારી બળજબરીપૂર્વકથી આ લોકો કામ કરવાનું અત્યારે ચાલુ છે. તો મારી નમ્ર વિનંતી હર્ષ સંઘવી સાહેબને કે ભાઈ આનો તાત્કાલિક રીતે અમલ કરે અને તાત્કાલિક દરેક જગ્યાએ જાણ કરી અને આનું
ખેડૂતના.
આનું સોલ્યુશન લાવે.
ખેડૂતો માટે કામ કરતી સરકાર ખેડૂતો પર થતા અન્યાય પર મૌન છે, કારણ કે સામે ઉદ્યોગપતિઓ છે. માવઠાથી તો ખેડૂતો પરેશાન હતા જ, હવે તેની સામે અન્ય એક મોટી સમસ્યા ઊભી થઈ છે. આ ખાનગી કંપનીઓની દાદાગીરી, તે કંપનીને મળતું પોલીસ રક્ષણ. શું આ રીતે વિકાસ કરવાનો છે? હર્ષ સંઘવી કહે છે કે કંઈ ખોટું થાય તો મારા સુધી માહિતી પહોંચાડજો, હું હું કડક પગલાં લઈશ અને જો ન લઉં તો મારો કાટલો પકડજો. શું હર્ષ સંઘવી આ કંપની સામે કડક પગલાં લેશે? કોઈ તેમનો કાટલો નહીં પકડે, બસ લોકોને ખબર પડી જશે કે આવી ફાંકા ફોજદારી નેતાઓ વાહ વાહી લૂંટવા જ કરતા હોય છે. તમારું આ મુદ્દે શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જણાવો. આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.